પાલીતાણા ખાતે શેત્રુંજી ગિરિરાજ પર્વત ઉપર છ ગામની યાત્રામાં સિત્તેર હજારથી વધુ યાત્રિકોએ યાત્રા પૂર્ણ કરી. જૈનના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાલીતાણાના શાશ્વત તીર્થ શેત્રુંજી ગિરિરાજ પર્વત ઉપર છ ગામની પરિક્રમા ફાગણ સુદ તેરસ એટલે કે તારીખ બાવીસ અને શુક્રવારના રોજ અચલગચ્છ કચ્છી સમાજ દ્વારા કરવામાં આવી હતી. છ ગામની યાત્રા કરવામાં આવી હતી, જ્યાં સમગ્ર જૈન સમાજ દ્વારા તારીખ ત્રેવીસને શનિવારના રોજ વિધિવત જય જય શ્રી આદિનાથના જયઘોષ સાથે વહેલી સવારે ચાર વાગ્યાથી પાલીતાણા તળેટીથી પ્રારંભ યાત્રાનો કરવામાં આવ્યો હતો. આ છ ગામની યાત્રામાં દેશ ઉપરાંત સમગ્ર વિશ્વમાંથી હજારો યાત્રિકો પાલીતાણા ગિરિવ્રત છ ગામની યાત્રામાં જોડાયા હતા. ભક્તિભાવ અને હર્ષ ઉલ્લાસ સાથે ઉછળતા દરિયા વચ્ચે હજારોની સંખ્યામાં નાના મોટા સૌને જય શત્રુંજય, જય આદિનાથ, જય સિદ્ધાચલના સૂત્રોચ્ચાર સાથે યાત્રાને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરી ધન્યતા અનુભવી હતી.
સાલગીરી આવી રહી છે. ભાગ્યશાળી આપણા વડીલોએ.
અરે આમાં થાય જ તે મારામાં. હમણાં તને દેખાડી દઉં જો.
આજનો દિવસ ફાગણ સુદ તેરસ, એનું અતિ સારું મહત્વ છે. અવલૌકિક એવા શ્યામ અને પ્રદ્યુમ્ન કૃષ્ણ ભગવાનના બંને દીકરાઓ, જે આજે સાડા આઠ કરોડ મુનિઓ સાથે અનશન કરીને અહીંયા ભાડવા ડુંગર ઉપરથી મોક્ષે ગયા હતા, એમની યાદીમાં આજનો દિવસ ઉજવાય છે. જેમાં ઉલ્કાખંડ, અજીત શાંતિ અને શાંતિનાથ ભગવાનની દેરીઓ તેમજ ચંદન તળાવડી, જ્યાં પાણી હંમેશા મીઠું રહે છે, તે તળાવડી પણ રસ્તે આવે છે. છ ગામની પરિક્રમા ખૂબ જ દુર્લભ છે કરવી, પણ છતાં પણ તમે જોઈ શકો છો આવા તડકામાં પણ કેટલા બધા અસંખ્ય લોકો, લાખ ઉપરની સંખ્યા આજે હોવી જોઈએ એવી અંદાજ છે, એવી સંખ્યામાં લોકો સરસ મજાની યાત્રા કરી રહ્યા છે. અને નિર્વિઘ્ને દાદાનો પ્રભાવ છે આ કે નિર્વિઘ્ને બધાની યાત્રા પૂર્ણ થઈ રહી છે. જય જય શ્રી આદિનાથ.
પ્રણામ. પવિત્ર શત્રુંજય ગિરિરાજની આજે બહુ અતિ મહત્ત્વની કહી શકાય એવી છ ગામની યાત્રા છે. હજારો ભાવિકો દેશ વિદેશથી આજે દાદાના આ પરમ પવિત્ર તીર્થની સ્પર્શના માટે પધાર્યા છે. વહેલી સવારથી દાદાની યાત્રા શરૂ થઈ છે. ખૂબ સુંદર રીતે માહોલ છે. લોકો જય જય શ્રી આદિનાથના નારા બોલાવતા બોલાવતા ઉપર દાદાના દર્શન કરી અને છ ગાવ આખી જે પરિક્રમા છે, આખો જે પ્રદક્ષિણાનો પથ છે તે કરીને ચંદન તલાવડી, ભાડવા ડુંગર દર્શન કરી અને નીચે અત્યારે આપણે સિદ્ધવડ જ્યાં બેઠા છીએ ત્યાં બધા આવે છે.
નેવું જેટલા ભાવિકોએ અલગ અલગ પાલ કર્યા છે, જેની અંદર સાધર્મિક ભક્તિ, આવનાર દરેકની ભક્તિ રાખવામાં આવી છે. વિવિધ વસ્તુઓ અને વિવિધ વાનગીઓ દ્વારા આખું સુંદર મજાનો આતિથ્ય ભાવ સાથે પધારનાર દરેકની ખૂબ સુંદર ભક્તિ કરવામાં આવે છે. સવારે નવકારશીના સમયથી શરૂ થયેલા પાલ રાત્રે સૂર્યાસ્ત સુધી ચાલે છે. લોકો પ્રેમથી ભાતું વાપરે છે, પાલમાં જમે છે, ભોજન વાપરે છે અને આનંદ કરે છે. આ એક દિવસ અતિ ખાસ દિવસ છે કે જે દિવસે આવડી મોટી યાત્રા શત્રુંજયની થાય છે. બાકીના એક પણ દિવસમાં આવી છગાવ યાત્રા હોતી નથી, માટે આજનો દિવસ ખાસ વિશેષ છે.